હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિ માટે કે પછી વ્રત ઉપવાસ માટે શક્કરિયાની ચાટની રેસીપી. તો આ રીતે તમે ઘરે શક્કરિયાને બાફવાની નવી ટ્રીક સાથે આ ચાટ એકવાર ઘરે બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ મહાશિવરાત્રિ તમે કંઈક નવી રેસીપી ટેસ્ટ કરવા માંગતા હોય તો આ ચાટ જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ શક્કરિયાની ચાટ. તો સૌથી પહેલાં શક્કરિયાની ચાટ બનાવવા માટે મેં અહીંયા ત્રણથી ચાર નંગ જેટલા શક્કરિયા લીધા છે અને આ શક્કરિયાને મેં એકદમ સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. તો હવે તેને નવી રીતે શેકવા માટે મેં અહીંયા એક તવી ગેસ પર ગરમ કરવા માટે રાખી છે. આપણે જે રેગ્યુલર રોટલી બનાવતા હોઈએ છીએ તે તવીનો જ ઉપયોગ કર્યો છે. તો ગરમ તવી ઉપર આ રીતે આપણે શક્કરિયાને ગોઠવી દઈશું. મિત્રો, તમે ઘરે શક્કરિયા કેવી રીતે શેકો છો મને કોમેન્ટ કરીને જરૂર કહેશો. ત્યારબાદ આપણે તેના ઉપર આ પ્રકારનું કોઈ વાસણ કે તપેલી હોય તેને આ રીતે ઢાંકી દઈશું. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેના અંદરની વરાળ બહાર ન નીકળવી જોઈએ. અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર શક્કરિયા શેકાતા લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગશે. આપણે શક્કરિયાને વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા જઈશું, જેથી કરીને શક્કરિયા નીચેથી બળે નહીં અને બધી બાજુથી સારી રીતે શેકાઈ જાય. તો આ રીતે આપણે શક્કરિયાને ફેરવતા રહેવાનું છે. હવે ફરીથી તેને ઢાંકીને શેકી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને અહીં શક્કરિયા સારી રીતે શેકાઈ ગયા છે. તો આ રીતે તમે ચપ્પા વડે ચેક કરી શકો છો કે શક્કરિયા પ્રોપર શેકાઈ ગયા છે કે નહીં. અહીં આપણા શક્કરિયા પ્રોપર રીતે શેકાઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે શક્કરિયાની છાલ કાઢી લઈશું. તો અહીં તમારા શક્કરિયા પ્રોપર શેકાઈ ગયા હશે તો તેની છાલ આસાનીથી નીકળી જશે. તો આ રીતે આપણે બધા શક્કરિયાની છાલ કાઢી લેવાની છે. તો અહીં મેં બધા જ શક્કરિયાની છાલ કાઢીને સારી રીતે રેડી કરી લીધા છે. હવે આ શક્કરિયાને આપણે સારી રીતે મેશ કરી લઈશું. તો અહીંયા કાંટાવાળી ચમચીથી આપણે શક્કરિયાને સારી રીતે મેશ કરી લઈશું. તો તમે જુઓ, એકદમ આસાનીથી શક્કરિયા મેશ થઈ જાય છે. તો મિત્રો, શક્કરિયા પ્રોપર સારી રીતે શેકાઈ ગયા હશે તો આસાનીથી મેશ થઈ જશે. તો અહીં મેં શક્કરિયાને સારી રીતે મેશ કરી લીધા છે. તો ચાલો ફટાફટ તેની હવે ટિક્કી બનાવી લઈએ. તો અહીંયા આપણે તેમાં એડ કરીશું ત્રણથી ચાર ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો, જેનાથી ટેસ્ટ તો સારો જ આવશે, સાથે ટિક્કીને બાઇન્ડિંગ આપવાનું પણ કામ કરશે. સાથે મેં અહીંયા બે ચમચી જેટલા સૂકા ટોપરાને છીણીને લીધું છે, તેમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલા કાજુના ટુકડા લીધા છે, તેને એડ કરી દઈશું. હવે એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું.
હવે અહીં આપણે ચાટમાં હલકા એવા મસાલા કરીશું, તો તેના માટે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમે તમારી તીખાશ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. હવે આપણે તેમાં એડ કરીશું અડધા લીંબુનો રસ, જે શક્કરિયાની મીઠાશને બેલેન્સ કરશે અને ચાટ એકદમ ચટપટી લાગશે. હવે આપણે આમાં ખૂબ સારા લીલા ધાણા એડ કરીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે આ રીતે ટિક્કી બનાવીને ચાટ બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. હવે આપણે જે મિશ્રણ બનાવ્યું છે તેમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈને નાની સાઇઝની ટિક્કી બનાવી લઈશું. તો આ રીતે બંને હાથની હથેળીમાં ફેરવતા જઈને આ પ્રકારની ટિક્કી બનાવી લેવાની છે. જો મિશ્રણ હાથે ચોંટતું હોય તો તમે હથેળી પર તેલ લગાવીને ટિક્કી બનાવી શકો છો. તો અહીંયા આપણે આ રીતે બધી જ ટિક્કી બનાવી લેવાની છે. તો હવે ટિક્કીને સારી રીતે શેકી લઈશું. હવે ટિક્કીને શેકવા માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે રાખી છે. તમે ફ્લેટ અથવા તો નોનસ્ટિક તવીમાં પણ શેકી શકો છો. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર બે ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. તેલ હલકું એવું ગરમ થાય એટલે આપણે જે ટિક્કી બનાવી હતી તેને એક પછી એક આ રીતે એડ કરી દઈશું. તો આ રીતે તમે શક્કરિયાની ટિક્કી ચાટ બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે. તો હવે આપણે ટિક્કીને આ રીતે વચ્ચે વચ્ચે ફેરવતા જઈશું અને હલકી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, ચારથી પાંચ મિનિટમાં જ બંને બાજુથી ટિક્કી હલકી એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો જુઓ, એકદમ ચટપટી અને ચટાકેદાર ટિક્કી બનીને તૈયાર છે. તો ચાલો ફટાફટ ચાટ બનાવી લઈએ. હવે ચાટ બનાવવા માટે આપણે સૌ પ્રથમ તેમાં મીઠું દહીં એડ કરી દઈશું. અહીં મેં દહીંમાં થોડીક ખાંડ અને સંચર મીઠું એડ કરી દહીં બનાવી લીધું છે. તેનાથી ચાટનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે અને ટિક્કી ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગે છે. અને હવે ઉપરથી લીલા ધાણા, લીલા મરચાં અને આદુની એક ચટણી એડ કરી દઈશું. સાથે એકદમ ખાટી મીઠી એવી ખજૂર આમલીની ચટણી એડ કરી દઈશું. સાથે ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે થોડા દાડમના દાણા એડ કરી દઈશું અને ઉપરથી ફરારી ચેવડો એડ કરી દઈશું. તો જુઓ, એકદમ ટેસ્ટી અને નવી જ રીતે વ્રત ઉપવાસ માટે કે પછી મહાશિવરાત્રિ માટે ચાટ બનીને તૈયાર છે. આ ચાટ નાનાથી લઈને મોટાને દરેકને પસંદ આવશે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.